મિત્રો, આપણે બધા જોઈ રહ્યા છે એમ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે, મારું વિધાનસભા વડગામ હોય, બનાસકાંઠા, પાટણ હોય, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, આખા ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે કરોડોની પણ અરબોની કિંમતનો ખેતીનો પાક સાફ થઈ ચૂક્યો છે. ખેડૂતો પાયમાલ થયા છે, ખેડૂતો બરબાદ થયા છે. ગયા વર્ષે પણ પાક નુકસાનીનું વળતર બિલકુલ નથી મળ્યું, મોટા ભાગના લોકોને નથી મળ્યું. ચપટીક રકમ આપી, પણ જાહેરાત જે પ્રમાણે પેકેજ ડિક્લેર થવું જોઈએ, જે પ્રમાણે સર્વે થવો જોઈએ, સર્વે થયા બાદ ખેડૂતના ખેતર દીઠ જે લોસ થયો છે, જે આર્થિક નુકસાન થયું છે, એ પ્રમાણેનું જે કોમ્પેન્સેશન, વળતર કે પેકેજ મળવું જોઈએ એ નથી જ મળ્યું. આ વર્ષનું નુકસાન તો અતિશય મોટું છે. મારા વિધાનસભામાં જ લગભગ 100 કરોડથી વધારેનું નુકસાન છે. એટલે રાજ્યની સરકારને, કૃષિ મંત્રીને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે ખાલી જાહેરાત ન કરતા. આજે દેશના બહુ જ મોટા ખેડૂત નેતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે. બારડોલી સત્યાગ્રહના જનક અને ખેડૂત આંદોલનના એક મહાન પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની સ્મૃતિમાં ગુજરાતમાં જે ખેડૂતોનું નુકસાન થયું છે, કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે, એ બધાનો સર્વે કરાવી એક પેકેજ જાહેર કરી તમામે તમામ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી રાજ્યના મુખ્યમંત્રીને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું.